એ માણસ મળવા આવ્યા, એનું નામ હતું હજારી પ્રસાદ. એનો બાળપણનો મિત્ર હતો. એટલે એને કીધું કે ભાઈ તમને ત્યારે તો વોન્ટેડ હતા, અંગ્રેજોને પકડવા માટે ગાંડી થયેલી, એટલે પોતે કોઈને ખબર ન પડે એમ છુપાણેલા હતા. અને એમાં એને કીધું કે તમને એક તમારો મિત્ર બાળપણનો મળવા આવ્યો, શું નામ છે? તો કે હજારી પ્રસાદ. તો કે એને આવવા દો, મળવું છે મારે. મળવા આવ્યા. શોર્ટમાં કહું, હજારી પ્રસાદ એવું કીધું કે આઝાદ, તારા પરિવારને, તારા મા બાપને તારી બહુ જરૂર છે, પ્લીઝ તું એકવાર આ બધું મૂકી એને મળી જા, એને બહુ જરૂર છે. ત્યારે ચંદ્રશેખર આઝાદ, મને ગૌરવ થાય વાતને કહેતા માધ્યમથી કે સાલું આવા યુવાનો આપણા હિન્દુસ્તાનમાં જન્મ્યા, આપણે આ માટીમાં જન્મ્યા છે કે વતનને એટલો પ્રેમ કરી ગયા. આજ માણસ ક્યાંક પરિવારને પ્રેમ કરવાનું ભૂલ્યો, ક્યાંક પોતાના મિત્રને પ્રેમ કરવાનું ભૂલ્યો હશે. સાલું એક માતૃભૂમિની તાકાત જો ભારતની. એ માણસ ચંદ્રશેખર આઝાદે પોતાના મિત્ર હજારી પ્રસાદને એટલું કીધું કે હજારી પ્રસાદ, હું એક વાત કહું, હું તને જે એક વસ્તુ આપું તું મારા ઘર સુધી, મારા મા બાપ સુધી પહોંચાડીશ? કે હા, કેમ નહીં. પોતાના હાથમાં પિસ્ટલ હતી, પિસ્ટલનું મેગઝીન કાઢી એમાંથી બે કાલ્ટીસ કાઢ્યા. એ કાલ્ટીસ હજારી પ્રસાદ જે ભાઈબંધ આવ્યો તેની હથેળીમાં મૂક્યા અને એટલું કીધું કે મારા મા બાપને આપી દીજે અને એટલું કહેજે કે આઝાદ આગળ કાંઈ છે નહીં, આઝાદ આગળ કાંઈ નથી. તમે માન દો કે આઝાદ પૈસા મોકલે, આર્થિક વ્યવસ્થા પૂરી પાડે, નહીં, આઝાદને મન એક જ છે, માતૃભૂમિ. આજ વતનને મારી જરૂર છે. મારા મા બાપને એટલું કહી દેજો કે મારી ઉપાધિ કરે નહીં, મારી વેટ ન કરે, મારી રાહ ન જોવે. આજ મારા દેશને જરૂર છે તો મારા મા બાપ સુધી નહીં પહોંચી શકું.
એટલે પોતાના પ્રાણ.